ભારતના સૌથી સસ્તા સેલમાં આજે એક જબરદસ્ત ઓફર લઈને આવી ગયો છું મિત્રો. આવી ઓફર તમે જિંદગીમાં ક્યારેય નહીં સાંભળી હોય. આપણા ઘરે ક્યારે પણ લગ્ન પ્રસંગ હોય છે અથવા તો કોઈ પણ શુભ કાર્ય હોય છે ત્યારે આપણને બહુ બધી ગિફ્ટો મળતી હોય છે મિત્રો. એમાંથી અમુક ગિફ્ટો આપણા કામની નથી હોતી અને એ અલમારીમાં એમ જ પડી રહે છે. દિવાળી જ્યારે આવે છે ત્યારે એને અમે આપણે કાઢતા હોઈએ છીએ અને એને સાફ સફાઈ કરીને પાછી મૂકી દેતા હોઈએ છીએ, પણ એ ક્યારેય કામ નથી લાગતી અને સમય જતાં એ વસ્તુઓનો અપડેટ થઈ જાય છે, એટલે પછી એ ક્યારેય કામ નથી આવતી. ઓફર લઈને આવી ગયો છું તમારી એવી વસ્તુઓનો નિકાલ માટે. જો તમારા ઘરે પણ કોઈ પણ વસ્તુ એવી પડી હોય જે તમારી કામની નથી પણ ફ્રેશ છે, આજ તક તમે કોઈ દિવસ એને વાપરી નથી, તો એવી વસ્તુ તમે અમારી પાસે લઈને આવજો મિત્રો. અમે અમારા કસ્ટમરને એ વસ્તુ બહુ સસ્તી પડે એ રીતે તમારા પાસે ખરીદી લઈશું અને તમારો એ સામાનનો નિકાલ પણ એ બહાને થઈ જશે, તેમજ અમારા ગ્રાહકને અમુક વસ્તુ સસ્તામાં મળી જશે, તેથી કરીને બંનેનો ફાયદો થશે. તો આવી કોઈ પણ વસ્તુ તમારી પાસે પડી હોય તો અમારી પાસે લઈને આવજો દિવાળીથી 10 દિવસ પહેલાં સુધીમાં. અને આ ઓફરનો વીડિયો બધાને શેર કરી દેજો મિત્રો અને આઈડીને ફોલો કરી દેજો મિત્રો. ધન્યવાદ.